અમૃતપુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ બેનને આજે પહેલો દિવસ છે એક્યુપ્રેશર પોઈન્ટ, એને શું શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળી. તમારું નામ?
ગોદાવરી બેન, ભેંસદળ.
ગામ? હા, હવે તમને શું શું તકલીફ હતી?
મને હાથમાં ખાલી આવતી હતી, ચડતી હતી, અને આજથી હવે સારું છે થોડુંક.
હા, ખાલી છે અત્યારે?
અત્યારે નથી.
તમે લસણ ફોલતા તો આવી જતી, તો અત્યારે લસણ ખોઈ લો.
હા, અત્યારે નથી આવી. હા, ના, ન આવી.
આવી? જરા કે ન આવી?
ના, જરા કંઈ ન આવી.
પછી પગમાં શું તકલીફ હતી?
પગમાંથી ખાલી આવતી હતી અને હવે ખાલી નથી આવતી, અત્યારે નથી આવતી.
હા, અને પગ દુખતો હતો ને પલોઠી ન વાળી શકતા, અત્યારે વળી ગઈ કમ્પ્લીટ?
હા હા, પલાઠી નહોતી વારી શકતી. હા, વારી ગઈ અત્યારે.
હા.
કમ્પ્લીટ થઈ ગયું અત્યારે.
હવે બીજાને શું કહેવા માગો તમે?
હવે એવું કહું, બીજા આવે ને હાને સારું થાય ને તો સારું એમ. બીજા કોઈ લોકો આવે ને.
હા, તમને સારું થયું એટલે તમે એવું કહો છો ને કે બીજા અહીંયા આવે તો?
હા હા, બરાબર. હા, સારું એમ.
હા, અને તમે શું શું કર્યું હતું? કેટલા સમયથી તકલીફ હતી?
આ મને વીસ વર્ષ થયા હતી હાથમાં ખાલી.
વીસ વર્ષથી હતી, અત્યારે નથી આવી?
હા હા, અત્યારે અત્યારે નથી, અત્યારે નથી.
કમ્પ્લીટ. અને એમાં શું શું કર્યું? દવા કરી કાંઈ?
ના, દવા મેં નથી કરી એની.
તો વીસ વર્ષથી સહન કર્યું, સીધા જ અહીંયા આવ્યા.
હા સર, સીધા અહીંયા આવ્યા.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.